એપ્લિકેશન ડાઉનલોડ કરી ક્રિપ્ટોમાં રોકાણ કરાવી સ્મીમેર હોસ્પિટલના તબીબને 21 લાખનો ચૂનો ચોપડવાના કેસમાં સાયબર સેલે જયપુરથી એક કોલેજિયનને પકડ્યો હતો. આ યુવક સાયબર ફ્રોડના નાણાં USDTમાં કન્વર્ટ કરી ચાઇનીઝ માફિયાને મોકલતો હતો. મળતી માહિતી પ્રમાણે પાલનપુર ગામ સ્તુતિ એરિસ્તામાં રહેતા ડોક્ટર દીપક મણિલાલ કાવા સ્મીમેર હોસ્પિટલમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નોકરી કરે છે. ગત 15મી માર્ચે તેમણે ક્રિપ્ટોમાં રોકાણ કરવા પર ભારે નફો થશે તેવો મેસેજ આવ્યો હતો. અમસ્તું જ નાનું રોકાણ કરવાના ઈરાદે તેઓ ટેલિગ્રામ ગ્રુપ ડીએસજીડીએસના સભ્ય બન્યા હતા. આ ગ્રુપના ટોબી વોકર અને નેન્સી નામની મહિલાએ તેમને એસબીટ Helen investment consulting UK limited અને હેલેન 669 એડવાન્સ ગ્રુપમાં ક્રિપ્ટોકરન્સી માટે રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરવા માટે વર્ચ્યુઅલ અને એસબીટ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રોકાણ કરાવ્યું હતું અને રૂપિયા 21.45 લાખનું રોકાણ કરી દીધું હતું, જેમાંથી એક પણ રૂપિયો નફો કે મુદ્દલ નહીં મળતા મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચ્યો હતો. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરી હતી, ત્યારે પોલીસે જયપુર પહોંચી વિકાસ સદારામ બિશ્નોઈને પકડી પાડ્યો હતો. થર્ડ યર બીએનો વિદ્યાર્થી વિકાસ બાયનાન્સ વોલેટમાં રૂપિયા 94માં બજાર ભાવે P2P ડીએસડીટી ખરીદ કરી ટોપ પે અને એચકે પે એપ મારફતે બજાર ભાવ કરતાં રૂપિયા 97ના ઊંચા ભાવે વેચાણ કરતો હતો. સાયબર ફ્રોડનું આ પેમેન્ટ અલગ અલગ બેંક એકાઉન્ટમાં મેળવતો હતો. ત્યારે વિકાસે બાયનાન્સ વોલેટમાંથી છેલ્લા એક વર્ષમાં રૂપિયા 53.8 લાખના USDT ખરીદ્યા હોવાનો પણ ખુલાસો થયો હતો. કમિશનરની લાલચમાં તે આ ખેલ કરતો હતો.
10મા મહિનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ પીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમનો કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઈનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જો પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા 1.5થી 2 વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.